સામાન્ય રીતે માણસોને એવું હોય છે કે માણસ મરે છે પછી ક્યાં જાય છે અને પછી મર્યા પછી કયા કયા અવતારમાં જન્મે છે અથવા તો કોને પામે છે. તો એ મોટા લોકોને, મતલબ મોટા ભાગના લોકોને મનમાં હોય છે કે ભાઈ આવું આપણને ખબર પડતી હોય સારું. તો આજે હું કોઈક વૈજ્ઞાનિક નહીં પરંતુ એક ધાર્મિક રીતે તમને એ મુદ્દો સમજાવવા જઈશ. અને આજથી લગભગ પાંચ હજાર વર્ષ પહેલાં જે રણભૂમિમાં ભગવદ્ ગીતા કહેવામાં આવી છે ભગવાન કૃષ્ણ દ્વારા અર્જુન, એના દ્વારા આપણે સમજીશું. જેમાં ભગવદ્ ગીતાનું મૂળ રૂપે પુસ્તક છે અને તેનું અધ્યાય છે નવ, પરમ પરમ ગુહ્ય જ્ઞાન, એના આધારે આપણે સમજીશું. જેમાં મારો એક પણ શબ્દ નથી મળતો અને સંપૂર્ણ શ્લોક જે છે એ જ લઈ રહ્યો છું. તો પહેલાં હું શ્લોક વાંચીશ સંસ્કૃતમાંથી. યાન્તિ દેવવ્રતા દેવાનામ પિતૃનમ યાન્તિ પિતૃવ્રતા ભૂતાની યાન્તિ ભૂતયજ્ઞા યાન્તિ મતમ યાજીનઃ અપી મામમ. એટલે કે આનો અનુવાદ ખાલી શ્લોકનો આપણે જોઈએ તો એવી રીતે જે લોકો દેવોને પૂજે છે તે દેવોમાં જન્મ પામશે, જેઓ પિતૃને પૂજે છે તેઓ પિતૃઓ પાસે જાય છે, જેઓ ભૂત પ્રેતની ઉપાસના કરે છે તેઓ તેવા જીવોમાં જન્મે તેવા જીવોમાં જ જન્મે છે, પરંતુ જેઓ મને ભજે છે એટલે કે શ્રી કૃષ્ણ ભગવાનને ભજે છે તેઓ મારી જ સાથે નિવાસ કરે છે. ફરી એકવાર અનુવાદ હું બોલીશ. જે લોકો દેવોને પૂજે છે તેઓ દેવોમાં જન્મ પામશે, જેઓ પિતૃઓને પૂજે છે તેઓ પિતૃઓને પિતૃઓ પાસે જાય છે, જેઓ ભૂત પ્રેતની ઉપાસના કરે છે તેઓ તેવા જીવોમાં જ જન્મે છે, પરંતુ જેઓ મને એટલે કે શ્રી કૃષ્ણ ભગવાનને ભજે છે તેઓ મારી સાથે જ નિવાસ કરે છે. હવે થોડું આપણે વધારે ભાવાર્થમાં વધુ પડતું ઊંડાણમાં જોઈશું. તો અંદર લખ્યું છે, જે કોઈ મનુષ્યને ચંદ્ર, સૂર્ય અથવા અન્ય ગ્રહોમાં જવાની ઈચ્છા હોય તો તે ભલામણ કરવામાં આવેલા વૈદિક નિયમોને અનુસરી મનોવાંછિત ગંતવ્ય પ્રાપ્ત કરી શકે છે. આ પ્રક્રિયા પારિભાષિક રીતે દર્શ પૌર્ણમાસી તરીકે જાણીતી છે. આનું વિસ્તૃત વર્ણન વેદોના કર્મકાંડ વિભાગમાં થયેલું છે. જેઓ વિભિન્ન સ્વર્ગલોકમાં સ્થિત દેવો પ્રીત્યર્થે વિશિષ્ટ પૂજાનું વિધાન થયેલું છે, તેવી જ રીતે વિશિષ્ટ યજ્ઞ કરીને પિતૃલોક પ્રાપ્ત કરી શકાય છે. એ જ પ્રમાણે મનુષ્ય ભૂત પ્રેતાદિના લોકમાં જઈને યક્ષ, રક્ષ કે પિશાચ થઈ શકે છે. પિશાચ પૂજા પૂજાને મેલી વિદ્યા અથવા જાદુ મંત્ર કહેવામાં આવે છે.
આજકાલ હું મારા શબ્દો ઉમેરી રહ્યો છું, આજકાલ લોકો મેલી વિદ્યામાં બહુ અંધશ્રદ્ધા કરે છે. તો હવે તમે એવું ઘણીવાર માનતા હશો કે અમારા બાપ દાદાઓ કરતા હતા એટલે અમારે કરવું પડે છે. તો અહીંયા ચોખ્ખું જ લખ્યું છે કે જેઓ ભૂત પ્રેતની ઉપાસના કરે છે તેઓ તેવા જીવોમાં જ જન્મે છે. એટલે મતલબ તમારો જન્મ એવા પરિવારમાં થયો હશે તો આપણે સમજી લેવાનું કે ઇન ફ્યુચર, મતલબ ભવિષ્યમાં કદાચ આપણે એવો ભૂત પ્રેતની ઉપાસના કરી છે, એના કારણે જ આપણે એવા જીવોમાં જન્મ્યા, એવા પરિવારમાં જન્મ્યા. પરંતુ માનો એનો ઉપાય શું છે? તો એ જ શ્લોકના અનુવાદમાં લખેલું છે કે પરંતુ જેઓ મને એટલે કે શ્રી કૃષ્ણ ભગવાનને ભજે છે તેઓ મારી સાથે જ નિવાસ કરે છે. આગળ જોઈશું આપણા ભાવાર્થની અંદર. તો પિશાચ પૂજાને પિશાચ પૂજાને મેલી વિદ્યા અથવા જાદુ મંત્ર કહેવામાં આવે છે. આ મેલી વિદ્યાનો વ્યવહાર કરનારા ઘણા લોકો હોય છે અને તે અધ્યાત્મ છે એમ તેઓ માને છે. એટલે કે પિશાચ પૂજા અથવા તો મેલી વિદ્યા કરનારાઓની સંખ્યા થોડી વધારે પ્રમાણમાં હોય છે. તો એ લોકો એવું માની બેસે છે કે આ મેલી વિદ્યાનો વ્યવહાર કરનારા ઘણા લોકો હોય છે એવું અંદર લખ્યું છે, અને તે અધ્યાત્મ એટલે કે એક અધ્યાત્મ માર્ગ છે એમ તેઓ માને છે. પરંતુ આવા કાર્યો સર્વથા ભૌતિકવાદી છે એવું લખ્યું છે અંદર. એ જ રીતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની સેવા કરનારો શુદ્ધ ભક્ત વૈકુંઠ લોકમાં અને કૃષ્ણ લોક પ્રાપ્ત કરે એમાં શંકા નથી એવું ચોખ્ખું કૃષ્ણ ભગવદ ગીતામાં લખ્યું છે. પુરુષો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એટલે કે કૃષ્ણ ભગવાનની સેવા કરનારો શુદ્ધ ભક્ત વૈકુંઠ લોક અને કૃષ્ણ લોક પ્રાપ્ત કરે છે એમાં શંકા નથી. આ મહત્વપૂર્ણ શ્લોક દ્વારા સમજી લેવું સહેલું છે કે જો મનુષ્ય દેવોની પૂજા કરીને સ્વર્ગલોક પામી શકે છે અથવા પૂર્વજોને પૂજીને પિતૃલોક પ્રાપ્ત કરી શકે છે કે મેલી વિદ્યા દ્વારા ભૂત પ્રેતના લોકની પ્રાપ્તિ કરી શકે છે, તો પછી શુદ્ધ ભક્ત કૃષ્ણ અથવા વિષ્ણુ લોકની પ્રાપ્તિ કેમ ન કરી શકે? દુર્ભાગ્યે અનેક લોકોને કૃષ્ણ તથા વિષ્ણુ વસે છે તે દિવ્ય લોકની માહિતી હોતી નથી. તેથી ન આ ન જાણવાને કારણે તેઓ અધપતિત થાય છે, એટલે કે પતન થાય છે. અરે નિર્વિશેષવાદીઓ પણ બ્રહ્મજ્યોતિમાંથી અધપતન પામે છે. એટલા માટે જ કૃષ્ણ ભાવનામૃત આંદોલન આ દિવ્ય જ્ઞાન સમગ્ર માનવ સમાજમાં વિતરિત કરે છે કે કેવળ હરે કૃષ્ણ મહામંત્રના કીર્તન જપ દ્વારા જ મનુષ્ય પૂર્ણતા પ્રાપ્ત કરી શકે છે અને ભગવત ધામમાં પાછો જઈ શકે છે.
આજે માહિતી આપી એમાં મારો કોઈ ધાર્મિક પ્રચાર કરવાનો ઉદ્દેશ્ય ન હતો, પરંતુ અંદર જે ભગવદ્ ગીતામાં લખ્યું હતું એ મેં જણાવ્યું. એનું કારણ બી ઘણીવાર એવું હોય છે કે લોકો કહેતા કે ભગવદ્ ગીતા વાંચો તો ગાંડા થઈ જાય, પણ ગાંડા નથી થતા. ખરેખર જે તમે ભગવદ્ ગીતા વાંચો એનાથી તમારું માઇન્ડ ખુલી જાય છે કે મતલબ ખરેખર આપણે જે લિવિંગ લાઈફ જીવી રહ્યા છે તો એ શું, જેમ કે કોઈ વસ્તુ તમે ખરીદો તો એને કેવી રીતે ઉપયોગ કરવો, how to use, એવી રીતે how to use કેવી રીતે એનો ઉપયોગ કરવો લખેલું આવે છે. જેમ કે મોબાઈલ ખરીદો તો પછી કેવી રીતે એને વાપરવું, કાં તો કેવી રીતે એને બેટરી નાખવું, કઈથી કઈ કે બધું જોડેલું નંબર વાઇઝ લખેલું હોય છે. એ રીતે ભગવદ્ ગીતામાં જીવન કેવી રીતે જીવવું એની એક ચાવી હોય છે. આમાં કોઈ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ કોઈ ધર્મનો ઉલ્લેખ છે જ નહીં. ભગવદ્ ગીતા વાંચો ત્યારે તમને ખ્યાલ પડશે કે એમાં કોઈ ધર્મ, Hindu dharma એવો શબ્દ ક્યાંય પણ ઉલ્લેખ નથી, મારું માનવું મુજબ, જ્યાં સુધી મેં વાંચી છે ત્યાં સુધી. અને હું હજી આગળ ટ્રાય કર્યો છું, વાંચીશ, પરંતુ એવું ફિક મારું માનવું છે ત્યાં સુધી મેં જેટલું વાંચ્યું છે ત્યાં હિન્દુ શબ્દ ક્યાં ઉલ્લેખ નથી. તો હું આશા રાખું છું કે તમે આ વિડીયો ફક્ત ને ફક્ત એક જાતિ અથવા તો એક ધર્મ સંપ્રદાય પૂરતો ના રાખશો અને લોકો સુધી વધુ શેર કરશો. Thank you so much.